ગુજરાત ન્યૂઝમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે સાયબર crime પોલીસે ઓનલાઈન આર્થિક ઠગાઈના એક મોટા કિસ્સાનો પર્દાફાશ કર્યો છે. પોલીસે દર્શિત કિશોરભાઈ કાગળદા નામના શખ્સને ઝડપી પાડ્યો છે, જેણે અન્ય મળતિયાઓ સાથે મળીને ફરિયાદના ફ્રીઝ થયેલા બેંક ખાતામાંથી આશરે 1.44 કરોડની રકમ અનફ્રીઝ કરાવવાની લાલચ આપી ઠગાઈનો પ્રયાસ કર્યો હતો. આરોપીએ ઠગાઈમાં નિષ્ફળ જતા ફરિયાદીને મની લોન્ડરિંગ અને ઈડી કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને બળજબરીથી પૈસા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સેસના આધારે આરોપી દર્શિતની જામનગર ખાતેથી ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
Jamnagar cyber crime police station દ્વારા એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 308(6), 318(4), 62 અને IT એક્ટની કલમ 66C અને 66D મુજબ ગુનો દાખલ થયો હતો. જે બનાવની વિગત મુજબ જે આ કામના ફરિયાદી છે એમનું મહારાષ્ટ્રમાં એક પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનું એક પેઢી હોય અને એની એકાઉન્ટ ત્યાંની એક્સિસ બેંકની બ્રાન્ચમાં ખોલાવેલું હતું, જેને અનુસંધાને એમાં જે તે વખતે એમનું જે બેલેન્સ હતું 1 કરોડ 44 લાખ આશરે રૂપિયાનું હતું બેલેન્સ. એમાં એક અજાણ્યા એકાઉન્ટમાંથી એક ટ્રાન્ઝેક્શન એમના એકાઉન્ટમાં થાય છે 3,000 રૂપિયા આસપાસનું, અને જેના આધારે થોડા ટાઈમ પછી એમના એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે અને જે લોક કરવામાં આવે છે. ત્યારબાદ એક અજાણ્યા નંબર, જેમાં +44 કોડ હોય એવા અજાણ્યા નંબર ઉપરથી એમને એક કોલ, વોટ્સએપ કોલ કરવામાં આવે છે અને ત્યારબાદ એવું જણાવવામાં આવે છે કે જો આપનું એકાઉન્ટ કોઈ ફ્રીઝ થયેલું છે એને અનફ્રીઝ કરાવવા માટે કરાવવું હોય તો અમને અહીંયા રૂબરૂ મળો, ahmedabad મળો અથવા તો જામનગરમાં મળો. આ પ્રકારના કોલ્સને એવું આવતું હોય છે, એમને ધમકી આપવામાં આવે છે. ત્યારબાદ તેમની વાત ના માનતા અમને એવી પણ ધમકી આપવામાં આવે છે કે જો આપ આ રીતનું અમને મળવા નહીં મળો અથવા તો કોઈ અમારી સાથે ફાઇનાન્શિયલ વ્યવહાર નહીં કરો તો આપના વિરુદ્ધમાં ઈડીનો કેસ અથવા તો મની લોન્ડરિંગ બાબતના કેસ.